નમસ્કાર દર્શક મિત્રો, 64 વર્ષ બાદ કોંગ્રેસ જાગશે અને 2027માં સત્તા પલટો થશે અને ગુજરાત Congressni kaman Rahul Gandhi Sambhalshe. તો શું ભાજપના ગઢ gujaratma Congress ગાબડું પાડી શકશે? તો દર્શક મિત્રો, આ બધા મુદ્દા ઉપર આપણે ચર્ચા આજે કરીશું, કારણ કે 64 વર્ષ બાદ કોંગ્રેસ જાગશે એવું શા માટે કહેવામાં આવ્યું છે? તો ગુજરાતની અંદર એવું માનવામાં આવે છે કે છેલ્લા 50-60 વર્ષથી ગુજરાતની અંદર જે પણ નેતાગીરી ચાલી રહી છે તે એક જ ઢબમાં અને એક જ નીતિ રીતિથી ચાલી રહી છે. તેમાં એવું માનવામાં આવ્યું છે કે કોઈ પણ પરિવર્તન કરવામાં ગુજરાતની અંદર કોંગ્રેસમાં કરવામાં નથી આવતું. મોટા નેતાઓ છે તે પોતાની પાસે જ બધા પદો રાખી રહ્યા છે, જેમાં નવા નવા કાર્યકરોને કોઈ પણ સ્થાન આપવામાં નથી આવતું, એવું હાલમાં રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે, જેને કારણે કદાચ 64 વર્ષ બાદ કોંગ્રેસની અંદર પરિવર્તન આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. કારણ કે ગુજરાતની અંદર તો છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને કોંગ્રેસ હાલમાં ગુજરાતની અંદર અસ્ત થઈ ગઈ હોય તેવો ઘાટ ઘડાયો છે. અને ત્યારબાદ 2027માં સત્તા પલટો થશે, આ મુદ્દાની આપણે વાત કરીએ તો 2027માં સત્તા પલટો થાય અથવા ન પણ થાય, કારણ કે ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો હાલમાં લોકો પણ કદાચ ઘણા બધા અંશે અને ઘણા બધા કારણોથી ભારતીય જનતા પાર્ટીથી નારાજ પણ છે, ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીથી નારાજ પણ છે. પરંતુ તેના અવેજીમાં, તેના વિરોધમાં કદાચ કોંગ્રેસને શાસન આપે અને આવનારા 2027ના સમયમાં ધારાસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય પણ થાય, તેમાં પણ બેમત નથી. કારણ કે અશક્ય કોઈ પણ બાબત હોતી નથી, અશક્ય કોઈ પણ વિષય હોતો નથી. કોઈ પણ જગ્યાએ કાર્ય કરવાથી સફળતા મળતી હોય છે એવું કોંગ્રેસનું માનવું છે. તો કદાચ આવનારા 2027ના વર્ષમાં ગુજરાતની અંદર સત્તા પરિવર્તન આવી પણ શકે અને ન પણ થઈ શકે, એ તો મતદારોના હાથમાં છે. અને ત્યારબાદ ગુજરાત Congressni kaman Rahul Gandhi Sambhalshe.
તો હાલમાં રાહુલ ગાંધીએ એક કોંગ્રેસનું કાર્યકરોની મિટિંગ હતી, તેમાં ગુજરાતની અંદર રાહુલ ગાંધી પધાર્યા હતા અને તેઓએ એવું કહ્યું હતું કે કોંગ્રેસના મોટા નેતાઓ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓના ઇશારે કામ કરી રહ્યા છે, તેવું પણ હાલમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસના નેતાઓ ઉપર આરોપો મૂક્યા હતા. તો આ નેતાગીરીમાં પરિવર્તન કરવામાં આવે, કાર્યકરોમાં ફરીથી કોઈ પણ નવો ઉજાસ લાવવામાં આવે, નવું જોમ ભરવામાં આવે, તો કદાચ આવનારા સમયની અંદર કોંગ્રેસ ગુજરાતની અંદર ફરીથી બેઠી થઈ શકે. તો કોંગ્રેસ, રાહુલ ગાંધી કદાચ ગુજરાતની અંદર કોંગ્રેસના અધ્યક્ષ બને અને સત્તા પરિવર્તન આવે તો નવાઈ નહીં, કારણ કે ઘણા બધા પરિવર્તનો થવા જઈ રહ્યા છે અને ગુજરાતની કોંગ્રેસની અંદર પરિવર્તનોની જરૂર પણ છે, કારણ કે ગુજરાત કોંગ્રેસ હાલમાં ખૂબ જ નાની એવી પરિસ્થિતિમાં, નાજુક પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. કોઈ પણ ચૂંટણી હોય, કોંગ્રેસને માટે જીતવી અશક્ય બની ગઈ છે. અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાતા ગુજરાતની અંદર કોંગ્રેસ શું ગાબડું પાડી શકશે? આ મુદ્દા પર વાત કરીએ તો એ આ બધા બધા ચારે ચાર વિષયો છે, એની અંદર કોંગ્રેસની જીત વધારે મહત્ત્વની છે. તો ગુજરાતની અંદર હાલમાં ભારતીય જનતા પાર્ટી નાના કાર્યકરથી મોટા કાર્યકરો અને નાનામાં નાની ચૂંટણી હોય કે મોટી ચૂંટણી હોય, તમામ કાર્યકરો એકજૂથ થઈને કામ કરી રહ્યા છે, જેને હિસાબે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી જીતી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. જેની અવેજીમાં, જેની સામે કોંગ્રેસના કાર્યકરોમાં કોઈ સમન્વય નથી, કોંગ્રેસના નેતાગીરીમાં કોઈ સમન્વય નથી અને કોંગ્રેસની નેતાગીરીમાં પણ એવું કહેવામાં આવે છે કે એકની એક ઢબે કોઈ પણ નેતાને ટિકિટ આપવામાં આવે છે, જેને કારણે કદાચ કોંગ્રેસ હારી જતી હોય. અને ભારતીય જનતા પાર્ટીની અંદર એવું છે કે જે પણ નેતા કામ નથી કરતા, પ્રજાના કાર્યો નથી કરતા, તેમને ફરી વખત ટિકિટ આપવામાં આવતી નથી. અને કોંગ્રેસની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે જીતવા માટે કોઈ સક્ષમ ઉમેદવારને ઊભા રાખવામાં આવે છે અને તેઓ હારી જાય છે. તો ગુજરાતના ગઢ, ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતની અંદર ગઢ ગણાય છે, તેની અંદર શું કોંગ્રેસ ગાબડું પાડી શકશે? તો આવનારા 2027ની વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસ હાલમાં અત્યારથી જ તૈયારી કરી રહી હોય તેવું જોવામાં આવી રહ્યું છે. અને કદાચ ગુજરાતની અંદર જો કોંગ્રેસની અંદર ધરમૂળમાંથી ફેરફાર કરવામાં આવે તો કદાચ આવનારી 2027ની ચૂંટણી કોંગ્રેસ માટે અશક્ય ન હોઈ શકે, કારણ કે વારંવાર ગુજરાતની અંદર ઘણા બધા મુદ્દાઓ એવા છે જેને લીધે ભારતીય જનતા પાર્ટીની સરકારથી લોકો હાલમાં નારાજ જોવા મળી રહ્યા છે. અને તેઓ કોઈ પણ એવો પક્ષ ગોતી રહ્યા છે કે જેના ઉપર વિશ્વાસ કરી અને તેઓ એ પાર્ટીને મતદાન કરે અને એ પાર્ટીને વિજેતા બનાવે. તો હાલની અંદર ગુજરાતની અંદર આજે ચાર મુદ્દા છે, જેમાં 64 વર્ષ બાદ સત્તા, 64 વર્ષ બાદ કોંગ્રેસ જાગશે અને ત્યારબાદ 2027માં સત્તા પરિવર્તન આવશે અને ગુજરાતની કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધી બનશે અને ગુજરાત Congressni kaman Rahul Gandhi Sambhalshe, તો કદાચ ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાતા ગુજરાતની અંદર કોંગ્રેસ ગાબડું પાડી શકે, એ પણ શક્ય છે. તો એ તો આવનારો સમય બતાવશે. હાલની અંદર તો વિસાવદરની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીની સામે ગત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિજેતા બન્યા હતા અને તેઓએ રાજીનામું આપી અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા. તો હાલની અંદર તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થવા નથી જઈ રહ્યું, જેને કારણે ભારતીય જનતા પાર્ટી કદાચ જીતી પણ શકે અને હારી પણ શકે, કારણ કે વિસાવદરના મતદાતાઓ હંમેશા પોતાના વિચારો પ્રમાણે મતદાન કરતા હોય છે, જેને કારણે આવનારા સમયમાં વિધાનસભાની વિસાવદરની પેટા ચૂંટણી યોજાય તેમાં કોણ વિજેતા થાય તે આવનારો સમય બતાવશે. પરંતુ હાલની અંદર ગુજરાતની રાજનીતિમાં, એમાંય પણ કોંગ્રેસની અંદર મોટા બધા પરિવર્તનો થવા જઈ રહ્યા છે, તેમાં પણ બે મત નથી. તો આવનારા સમયની અંદર ગુજરાતના મતદાતાઓ સત્તા પરિવર્તન કરશે કે નહીં એ આવનારો સમય બતાવશે. ધન્યવાદ દર્શક મિત્રો.